ઉત્કલ બ્રાહ્મણ પરિવાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રી રામ કથાનો ભવ્ય કાર્યક્રમ ભેસ્તાનમાં શ્રી ભાર્ગવભાઈ પાંડાની અધ્યક્ષતામાં બાવીસ જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી દસ દિવસ માટે યોજાશે. આ કથા અંતર્ગત ભવ્ય કળશ યાત્રા કાઢવામાં આવી હતી. ઉત્કલ બ્રાહ્મણ પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રી રામ કથાનો ભવ્ય કાર્યક્રમ ભેસ્તાન ઉત્કલ બ્રાહ્મણ પરિવાર મલબેરી હેવનના કાર્યાલય પાછળ રામકથા પરિસરમાં શ્રી ભાર્ગવભાઈ પાંડાની અધ્યક્ષતામાં બાવીસ જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી દસ દિવસ માટે યોજાશે. આ કથા અંતર્ગત ભવ્ય કળશ યાત્રા કાઢવામાં આવી હતી. બાવીસમીએ સવારે નવ વાગ્યાથી દિવ્ય ધ્વજારોહણ થશે, શોભાયાત્રા કાઢવામાં આવશે અને દરરોજ રાત્રે આઠથી અગિયાર વાગ્યા સુધી કથા શરૂ થશે. અમૃત વાણી કાશીથી કથાકાર શ્રી નિર્જાનંદ શાસ્ત્રી મહારાજના મુખેથી સાંભળવામાં આવશે. ઉત્કલ બ્રાહ્મણ પરિવાર અને બધા સમર્થકોને વિનંતી છે કે તમે બધા આ રામકથા સાંભળો અને ભવ્ય શોભાયાત્રામાં હાજરી આપો.